જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નવરા રાખે એ પ્રાર્થના. અને અમે જો આજ લાખણકા રોકાઈ ગયા છીએ, કેમ કે આજ આપણે જવાનું છે સઠીમાં. તો આપણે આવ્યા હતા અમારા નણંદબાને લાડવા દેવા, તો આપણે રોકાઈ ગયા છીએ અહીંયા સઠીમાં, કેમ કે મામાજીના દીકરી છે અને એમના ઘરે દીકરીનો જન્મ થયો છે, તો આપણે રોકાવાનું છે સઠીમાં. તો જો અમે સરસ મજાના હવે તૈયાર બિયાર થઈને અમે જાવી છીએ ત્યાં આગળ સઠીમાં. તો હાલો તમે પણ બધા સઠીમાં. અને અહીંયા જો બધા અમારા છોકરા, અમારા ભાણી બેન ને અમારા અક્ષરભાઈ ને જીતભાઈ ને બધા રમે છે ને પતંગ ઉડાડે છે. અને સરસ મજાનું જો આ લાખણકા ગામ છે અને છોકરા જો પતંગ ઉડાડે છે. અને દી પણ જો વાથમી ગયો છે, બહુ ઝાઝો દી છે નહીં. લાખણકા ગામ. હવે આપણે જાવી, કેમ કે ત્યાં કણે આપણે જમવાનું બધું ન્યા જ છે, તો આપણે જાવી બેનના ઘરે. આપણે જો બેનના ઘરે પહોંચી ગયા છીએ અને સરસ મજાની ઓળાની તૈયારી હાલે છે. ને અત્યારે રીંગણા શેકવાનું કામકાજ ચાલુ છે. આ ભાઈઓ જો રીંગણા શેકે છે.
બાકી હોય કે વી આવજો.
હા, ઓળો ખાવા આવી જજો બધાએ.
માં થોડાક લાખ હોય.
હાલો આપણે અંદર જાવી કે બેન બાની વાટ જોતા હશે. આપણે જો અંદર આવી ગયા છીએ અને જો કેવું મસ્તીનું છે, ક્યુટ ક્યુટ ગલુડું. જો આ કરતું નથી ને તો વાંધો નહીં ને, ક્યાંક સ્વાગત કરે નહીં. તો સરસ મજાનું છે, રમાડવું એમ થઈ જાય એવું જો સરસ મજાનું. આ બાજુ જો રાંધવાની તૈયારી હાલે છે અને અમારા બેન તો જો ક્યાંય સડીને ઠેઠ ઊભા છે, ફૂલ તૈયારી હાલે છે ને તો સારું લ્યો. તો જો આપણે બેનના ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા આપણે સઠી છે, તો અહીંયા આપણે સઠીમાં આવ્યા છીએ. તો હાલો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. બધી ફૂલ તૈયારી હાલે છે ને આવા કાંક છે અમારા બેનના મકાન. આ બાજુ સાઈઝ ફરે છે ને ચલો અત્યારે જો અમે તો આવી છીએ પિયાવા, કેમ કે આપણા યુટ્યુબર છે એક મારા ભાઈ છે, તો આપણે એને મળવા જવાનું છે. તો બેનના ઘરેથી આપણે જઈએ છીએ પિયાવા. તો હાલો વિડીયોમાં બના રહેજો કે આપણે મારા ભાઈ છે એમને મળવા જવાનું છે, તો કયા ભાઈ છે, તો હાલો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. અને અમે જઈએ છીએ પિયાવા. આપણે જો પિયાવા તો પહોંચી ગયા છીએ અને આપણે જોયું નથી ભાઈનું ઘર, તો ભાઈ આપણને લેવા આવે છે, કેમ કે આપણે પહેલી વાર પિયાવામાં આવ્યા છે એટલે ખબર ન હોય.
તો જો ભાઈ આપણને બસ સ્ટેન્ડ ઠેઠ લેવા આવ્યા છે અને હવે જાવી છે સીધા ભાઈના ઘરે, કેમ કે આપણે પિયાવામાં પહેલી વાર આવ્યા છે, કોઈ દી આવ્યા નથી. હાલો સીધા જાવી ભાઈના ઘરે.
જોજો હો બધાય, તેના મળવા આવ્યા છે વિડીયો.
હા, તો જો આપણે હસમુખભાઈ બેઠા છે અને એમના દાદા છે અને એમના કાકા પણ છે. જો એ બંને ભાઈઓ છે અને સાથે જ બેઠા છે.
હા, સંજયભાઈને લઈ લેજો હારે.
અને હા, જો અમે એને મળવા આવ્યા છે ભાઈને. અને જો આ ભાઈનું ઘર છે અને આ બાજુ જો મોટા બા પણ બેઠા છે અને બેન પણ છે. તો જો આપણે અત્યારે છે ભાઈના ઘરે અને એમને મળીને ખૂબ આનંદ થયો અને ઘણી બધી વાતો કરી, ચા પીધો. અને હવે આપણે જવાનું છે જ્યાં છઠ્ઠી છે, તો આપણે લાખણકા જવાનું. તો જતા રહેવી ઘરે, કેમ કે હમણાં છઠ્ઠીના ચાલુ જ થઈ જશે એટલે હવે જવાનું છે ઘરે. તો જો આપણે ગયા હતા હસમુખભાઈને મળવા, એમનું ગામ પિયાવા છે તો એને મળવા ગયા હતા. અને હસમુખભાઈને અને એના પરિવારને મળીને આપણને ખૂબ આનંદ થયો. અને હસમુખભાઈની ચેનલ છે બફેલો સન કરીને, તો એમને બધા સપોર્ટ કરજો. અને એને મળીને ખૂબ આનંદ થયો. એમનો પરિવાર પણ બહુ સારો હતો. અને ચા પાણી પીધા ને સરસ મજાના આપણે ઘણી વાર બેઠા ને વાતો બાતો કરી. અને પછી આપણે આવી ગયા છે પાછા અમારા બેનના ઘરે, કેમ કે હવે અહીંયા છઠ્ઠી છે અને છઠ્ઠીની તૈયારી બધી ચાલુ જ છે. એટલે હાલો ઠેઠ સુધી બીજામાં રહેજો કે કઈ રીતના અમારે છઠ્ઠી થાય છે. અને અત્યારે જો ભડથું વઘારવાનું કામકાજ હાલે છે. જો આપણે ઓળો વઘારવાનું કામકાજ ચાલુ છે. જો રીંગણા તો આપણે સરસ મજાના શેકી નાખ્યા છે અને જો આ ભાઈ સરસ મજાનો ઓળો બનાવે છે અને બધા ભાઈઓ અહીંયા બેઠા છે. સરસ મજાનું જો ભડથું બનાવવાનું ચાલુ છે. આપણે જો સરસ મજાનો રીંગણાનો ઓળો તૈયાર થઈ ગયો છે અને બધાય વાળું કરવા બેસી ગયા છે. જો રીંગણાનો ઓળો બનાવ્યો છે અને બાજરાના રોટલા બનાવ્યા છે. અને જો અમારા નીતાભાઈ જો પીરહવાનું ચાલુ કરી દીધું છે. બધા જો સરસ મજાના વાળું કરવા બેસી ગયા છે. આવી જાઓ રીંગણાનો ઓળો ને બાજરાના રોટલા ખાવા. ભાઈ અહીંયા વાળું કરી લીધી છે અને આપણે વાળું કરવા બેસી ગયા છે. આવી જાઓ તો બધાય વાળું કરવા.
આપણે તો વાળું કરી લીધી છે અને સરસ મજાની આપણે છઠ્ઠીની તૈયારી થાય છે. હાલો જો આપણે છઠ્ઠીની બધી તૈયારી થઈ ગઈ છે અને અમારા માણસો પણ ઘણા આવી ગયા છે છઠ્ઠીમાં. જો અમારા ભાણાભાઈ ઘરના ને હવે બાજોઠ ઉપર બેહાડી દીધા છે અને છઠ્ઠી ચાલુ થઈ ગઈ છે અને એના ફૈબા દોરિયા બાંધે છે. અમારે જો છઠ્ઠી થઈ ગઈ છે અને હવે બધા દુખણા લેશે. અમારા ભાણાભાઈના ઘરના બેસી ગયા છે અમારા દીદી બેન ને લઈને.
તો જો આપણે છઠ્ઠી પૂરી થઈ ગઈ છે અને હવે જલેબી અને ઘૂઘરી ને એવું ખાવાનું હાલે છે અને આ બાજુ પૈસા લખવાનું ચાલુ છે. આવી જાઓ બધા અમારા દીદી બેનની ઘૂઘરી ખાવા છઠ્ઠીમાં. ને જો આ છે અમારા દીદી બેન, અમારા આની છઠ્ઠી હતી અમારા દકુડીની. અમારા લક્ષ્મીજી આવ્યા છે ઘરે. જો તો અમારે બધાને આમ એટલો હરખ છે ને કે એની વાત પૂછોમાં. અને જો આ છઠ્ઠી કરી નાખ્યા છે અને હવે અમારા દીદી બેનનું નામ અમે પાડશું, કેમ કે આપણે રાશિ જોવરાવાની છે, પછી નામ પાડવાનું છે. અને એમના મમ્મી છે અને બધા આ બાજુ જો બેઠા છે, ઘૂઘરીને ખાવાનું એવું બધું કામકાજ હાલે છે. તો જો આપણે સરસ મજાની છઠ્ઠી થઈ ગઈ છે અને જો આપણે અત્યારે દીદી બેનને રમાડવી છે અને જો જલેબી ને એવું ખાવાનું પણ ચાલુ છે. તો આવી જાઓ બધા જલેબી ખાવા અને અમારા દીદીબેનને આશીર્વાદ આપી દો કે એમને ભગવાન માતાજી સુખી રાખે અને એને ભગવાન બધી ઈચ્છા પૂરી કરે અને એને સોળ વર્ષની દીકરી આશીર્વાદ આપી દો અમારા દીદીબેનને. અને છઠ્ઠી પૂરી થઈ ગઈ છે તો અમારો વીડિયો પણ પૂરો થઈ ગયો છે. તો અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો બાય બાય.